જય સિયારામ. પરમ પૂજ્ય દાદાએ સ્વાધ્યાય પરિવારમાં એક આપેલું સરસ મજાનું ભાવગીત છે, જે આપણે સાંભળીશું. એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને. એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને. ફૂલડું બનું ચાહે ધૂપ સડી થાઉં, આશા છે, આશા છે સામગ્રી પૂજાની થાઉં. ભલે કાયા આ રાખ થઈ સમે, પણ મારું જીવન સુગંધી બને, મારું જીવન સુગંધી બને. સુગંધી જીવન પણ ભગવાનના ચરણોમાં અર્પણ કરવાનું છે. ફૂલ થાઉં કે અગરબત્તી થાઉં, પણ મારું જીવન સુગંધી બને અને એ ભગવાનના ચરણોમાં અર્પણ કરું છું. તડકા છાયા કે વાયા વાયડા, તોય આ પુષ્પો કદી ના કરમાયા. મારું જીવન સુગંધી બને. પ્રભુ ચરણોમાં રહેવું ગમે, ઘા ખીલતા ખીલતા એ ખમે. પ્રભુ ચરણોમાં રહેવું ગમે, મારું જીવન સુગંધી બને. ઘા ખીલતા ખીલતા એ અમે, મારું જીવન સુગંધી બને. વાતાવરણમાં સુગંધ ન સમાતી, જેમ જેમ ચંદન વરસીએ ઘસાતી. પ્રભુ કાજે ઘસાવું ગમે, મારું જીવન સુગંધી બને. જેમ ચંદન ઘસાય અને સુગંધ વધે, એમ પ્રભુના કાર્યમાં ઘસાતા રહીશું, સુગંધ વધશે. એટલે વાતાવરણમાં સુગંધ ન સમાતી, જેમ ચંદન ઉરસીએ ઘસાતી, એમ પ્રભુ કાર્યમાં ઘસાતા રહેશો તો બહુ સારું રહેશે. જગની ખારાશ બધી ઉર્મ સમાવે, તોય સાગર મીઠી વર્ષા વરસાવે. દરિયાનું પાણી ખારું ગમે એટલું હોય, પણ એ વરાળથી ઉપર જાય એટલે એ વરસાવે તો મીઠો વરસાદ. સદા ભરતીને ઓટમાં રમે, મારું જીવન સુગંધી બને, મારું જીવન સુગંધી બને. જય સિયારામ, જય યોગેશ્વર ભગવાન. દાદાનું આ સરસ ભાવગીત છે. ગમ્યું હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.